ઘરવાળો ધૂન બોલતો હતો, ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો. અને ઘરવાળા ઘરમાંથી આવ્યા ત્યાં બોચું પકડ્યું, બોચું પકડીને કે ગોવિંદ બોલો ગોપાલ બોલો, બપોરે જમવું હોય તો લહણ ફોલો. લહણનો વાટકો આલ્યો ફોલવા. બોલો બોલ્યો કે લાવ ડાર્લિંગ લાવ, આપણે લગ્ન કર્યા છે તો ફોલવું પડે. એકચ્યુઅલી તમને હાવ સાચું, સંસારની અંદર આ જમાવટ છે અને સંસારમાં આપણે બધાય છીએ ભાઈ. નર નારીના એક મતા એ તો સરગાપુરમાં સતા, નર નારીના એક ન હોય મતા એ કાયમ ખાય ખતા. તમને સાચું કહું, જંગલમાં સિંહના લગ્ન, અને સિંહના લગ્ન સિંહોએ વરઘોડો કાઢેલો, એમાં એક ઉંદર કુદાકુદ કરે. ઉંદર ઉંદર અલા ઉંદર તો કુદાકુદ કરે. એમાં એક સિંહે આમ ધીરે કરીને આમ ટાપલી મારી કે સિંહના લગ્ન છે, ઉંદેડા તારે આટલો બધો શેનો હરખ છે, બારું નીકાળ. ત્યાં ઉંદરે જે આંખો કાઢીને જે વાત કરી છે કે દાદા મારા હામું નહીં થવાનું, લગન પેલા હું સિંહ હતો. સમજાય તો જ તાળી પાડજો, નકર તાળી પાડી હેરાન ન થતા ખોટા. હા, તાળી પાડો તો હોલસેલમાં તાળી પાડજો, હૃદયો રાજી થાય. તમને સાચો કહું, આજ મેં ઘેરથી નક્કી કર્યું છે કે આજ તમને બધાને રાજી જ કરવાના છે. હા, લગન ગીત હોય હારા જ ગાવા બેનો, તમને પ્રાર્થના કરવા કઈથી માવડીઓ જોડે બેહી જવાનું અને એમના જોડે હારા હારા બે ચાર લગન ગીત શીખી જાઓ. હા, હમણાં જ એક બેન લગન ગીત ગાતા હતા, બેની બા હાહરે જાહે ને ગાડામાં એકલામાં હે, તો વરરાજાને હું ડેકીમ નાખશો? થોડી જગ્યા રાખો, વરરાજા માટે જગ્યા રાખો. સાચું ખોટું? હા, વરરાજાની ઇજ્જત કરો, કારણ કે એને હિંમતનું કામ કર્યું છે. હા, જેટલા લગ્ન કરી બેઠા એમને પૂછો, આના જેવી હિંમત આ દુનિયામાં એકેય નહીં, મોટા મોટી હિંમત. એટલે હું તમને આનંદ એ વાતનો જ કરાવવાનો છું. અને મોજથી એક જણો હમણાં મસાલો ખાઈને થૂક્યો, એક ભાઈનું ઉપર પડ્યું, જેવું પડ્યું એવું પગે લાગ્યો કે યાર મારાથી ભૂલથી થૂકાઈ ગયું, સોરી યાર, welcome, ભૂલ થઈ ગઈ યાર. તો પેલો ચાર કોથળી મારીને તૈયાર થયો, તું મારા ઉપર થૂક્યો, કોઈ ચિંતા નહીં કરવાની, બીજી વાર થોક. એટલે કે યાર તમારો શર્ટ બગડ્યો યાર, હવે મારે બીજી વાર થોડું થોકાય. હું કહું છું થોક, નહીં તો મગજ મારી લાંબી થાય, થોક. તે પેલો કે શર્ટ બગડ્યો, હું કહું છું તોય તું ના પાડ, થોક. તે એટલે મસાલો ચાબવાનું ચાલુ કર્યો. આમ મસાલો ચાઈને બરોબર રહો ભેળો કર્યો અને માર્યો ફુવારો, વાહો રંગી નાખ્યો. પછી પાછો બીજી વાર પગે લાગ્યો, તમારા ઉપર બે વાર થઈકો તો તમને રીહ ન ચડી, તમે મહાન માણસ છો, તમે જોરદાર માણસ છો, તમે પરમ પૂજ્ય માણસ છો. તો કઈ સાચું કહીશ કે હા, તો ત્રીજી વાર થોક.
પણ કે હવે શર્ટ આખો હું કહું છું ઠોક. ત્યાંને પાછો મસાલો ચાવવાનું ચાલુ કર્યું અને બધો રસો ભેરો કરીને માર્યો ફુવારો. વાહો શર્ટ આખો લાલ ઘૂમ કર્યો. બેનો હાંભળજો, વડીલો હાંભળજો, ઇન્દ્રાડ ગામના હાંભળજો. પછી પેલા ભાઈ જે મોજના તોરા છૂટ્યા, વાહ દોસ્ત વાહ, ચાર કોથળીનો તું બંધાણી છો, તું વ્યસની માણસ છો, પણ તે છતાંય તું નિર્મળ છો. ત્રણ ત્રણ વાર ધૂંક્યો તોય તને રીહ નો ચડી. વાહ દોસ્ત વાહ, લાવ તારો જમણો પગ ઊંચો કર, કેડથી નમાતું નથી, પગે લાગી લઉં. તે ઓલે પગ ઊંચો કર્યો, આમ તો પેલો પગે લાગ્યો, પગે લાગ્યો ને ત્યાં હાથ પકડ્યો, આમ ચાલ મારા ઘેરે. કે ઘેર લઈ જઈને મારતા નહીં હો, કે ના કામ છે. ઘરે લઈ ગયો, આંગણામાં ઉભો રાખ્યો અને ઘરવાળીને હાકલ કરી. ચાર કોથળીનો પાવર સાંભળજો. ક્યાં ગઈ? ઘરમાંથી બહાર નીકળ. ઘરમાંથી રૂમા ઝુમા આવ્યા બહાર. હું છે પતિદેવ, કેમ દેખાડો કરો છો? હવાર તું કહેતી હતી તમારા ઉપર કોઈ કૂતરો ન થૂકે, આ ત્રણ વાર થૂક્યો. બોલો કેવો નફો કાઢ્યો. સમજાય એની મજા છે. આનંદ કહે કર્માનંદા માણસે માણસે ફેર, એક લાખો દેતા ન મળે એક ત્રાંબિયાના તેર. જય જય મીન વરા કમટ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કિરતી જગ પાવન. બુદ્ધ કલકી વ્યાસ પૃથુ હરિહંસ મનવંતર, જાગ્ય વૃષભ હયગ્રીવ ધરુ બરદૈન ધનવંતર. બદ્રીપતિ દત્ત કપિલ દેવ સનકાદિક કરુણા કરો, ચોવીસ રૂપ લીલા રચિર શ્રી અગ્રદાસ ઉર્બદ ધરો. અંતરના ભાવથી ચોવીસે ચોવીસ અવતારો આપણને આશીર્વાદ આપતા હોય એવા ઇન્દ્રાડ ગામની આ પવિત્ર ધરા પર આનંદેશ્વર મહાદેવના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાનો મંગલમય માહોલ ઉજવી અને આ શિવરાત્રીના માહોલને આપ શણગારી રહ્યા છો. આ ગત ગંગાને હું ભરત પ્રજાપતિ વંદન કરી. પણ એક પ્રોગ્રામમાં બધા બેભાન મંડળ હતા, બહુ પૈસા નાખ્યા, અઢળક પૈસા આવ્યા હતા અને એ પાછા અમારે લેવાના હતા, કલાકારોના હતા. તો એ કલાકાર રાજી, બહુ ડબલ રાજી થઈ ગયા. એમાં એક જેટ સાડા એક વાગ્યો ને પાવર ગયો. જયંતિભાઈ પાવર ગયો, પાવર ગયો, એમાં પૈસા ગયા, હાર્મોનિયમે ગયું. પંદર વીસ મિનિટ પછી પાવર આવ્યો ત્યારે સ્ટેજ ઉપર જોઈ ઢગલો ક્યાં ગયો લ્યા? એટલે પૈસા હતા ને એટલે પૈસા અહીંયા પૈસા ન મળે, એ તો ન મળે, પણ આ ગોવિંદ રાજાનું હાર્મોનિયમ છે ભાઈ, એ પિસ્તાલીસ હજારનું છે ભાઈ, જે લઈ ગયા પાછું આપી જાઓ યાર, આવું ન હાલે. અમે તો જાહેરાત કરી પણ કોઈ અમારું સાંભળે. ગામના સરપંચ આવ્યા કૂદી, લાવો માઇક લે મારા જોડે. સરપંચ આમ માઇક લીધું, ગામના ભાઈઓ બહેનો બહેનો ભાઈઓ, આ કલાકારોનું જે પેલું આમ આમ કરવાનું લઈ ગયા પાછું આલી જાઓ.
નકે આખા ગોમડે ગોમડે જઈને આપણા ગોમની વાતો કરશે, આપણી આબરૂના કોકરા થઈ જાય. જે લઈ ગયા આપી જાઓ. ત્યાં ઉપ સરપંચ બાજુ બેઠા, મને કે એ સરપંચ સાહેબ. સરપંચ કે હા. અંધારામાં લઈ ગયો ને અજવાળામાં નો આવે, એને શરમ આવે, શરમ આવે કે તો અંધારું કરો, અંધારું કરો. શું વાત કરો? હા આવી જશે બધું, અંધારું કરો. ત્યાં સરપંચ બોલ્યા, ગામના ભાઈઓ બહેનો, બહેનો ભાઈઓ, દસ મિનિટ લાઈટ બંધ કરો છો, અમારા બધાની આંખો બંધ કરીએ છીએ, લઈ ગયા પ્રેમથી ઇજ્જતથી લઈ ગયા છો, ઇજ્જતથી પાછું આપી જાઓ. સમજણ પડી? ઇજ્જતથી લઈ ગયા છો, ઇજ્જતથી પાછું આપી જાઓ. અંધારે લઈ ગયા છો, અંધારે પાછું આપી જાઓ. લાઈટો કરી બંધ, દસ મિનિટ પછી લાઈટો ચાલુ કરી તો માઇકના દાંડિયાય નહીં, એ કોક લઈ ગયો. મેં કીધું હવે તો રજા આપો બાપા, આ જ્યાં જાવ ત્યાં જમાવટ થાય યાર. અમુક અમુક માણસોની મજા છે. હા, આ ઇન્દ્રાડ ગામમાં તો કેવું સન્માન ટોપ કર્યું જયંતિભાઈ, મારા એકલાનું સન્માન દસ મિનિટ હાલ્યું. ગામના આપણા વરિષ્ઠ નેતા આવશે, ભરતભાઈનું સન્માન કરશે, સરસ મજાની સાલ છે. સાલ લઈને આવ્યા નેતા મારા જોડે આવીને મને કે કેમ છો? મેં કીધું જબર છે, મજામાં છે? મેં કીધું મજામાં છે. મેં કીધું સાલ ઉઢાડો કરો. મારા મનમાં એવું હતું, શિયાળાની ટાઢ હતી, સાલ હારી હતી, એટલે મેં કીધું ખભો લાંબો કર્યો, મેં તો આમ જલ્દી ઓઢાડો, પણ એમને ઓઢાડી નહીં, ફોરી કરી નાખી. મેં કીધું ઓઢાડો, મન કે નાય, ઓઢાડો કે નાય. ત્યાં બાજુ પેલા માઇક વાળા ભાઈ કે એ એ સાહેબ ઓઢાડો, હજુ બીજા સન્માન બાકી છે. કે ભરતભાઈ હુઈ જાય તો ઓઢાડું ને. અલા કીધું આ તો હું વારી દેશે. દસ મિનિટ સુધી મને તો ઓઢાડી નહીં. બોલો, હમણાં અનાથ આશ્રમમાંથી આવેલા, અનાથ આશ્રમમાંથી આવ્યા છીએ, કાંઈક લખાવો. આવી આવી બૂમ પાડે વગર માઈકે હાથમાં ઘરે સંભળાય. અનાથ આશ્રમથી આવ્યા છીએ, કાંઈક લખાવો. એક ઘરમાંથી એક જણો કે, એ ક્યાંથી આવ્યા? અનાથ આશ્રમમાંથી. બે છોકરા લખી લે. બે છોકરા લખાવ્યા. પેલા કે તારી શેરીમાં આવે તારો દીકરો થાય. અહીં માંડ માંડ પૂરું કરીએ ત્યાં બીજા બે આવ્યા. બોલો અમુક માણા, અમુક અમુક તો આવે ને ફેરિયા. એક ફેરિયો આવ્યો ભંગાર વાળો સોસાયટી, એની બૂમ સાંભળજો. છે કોઈ ભંગાર? છે કોઈ ભંગાર? છે કોઈ ભંગાર? ગરેડી જેવો અવાજ, છે કોઈ ભંગાર? આય હાય. તો હું જેવો બહાર આવ્યો સામે એક બીજા બેના ખરા બપોર છે એનો દેકારો કરો છો, કોણ છો? ભંગાર વાળો છું. તે એટલે કે દિવાળી આવે છે, તે ભંગાર વાળો છું. પણ તે એટલે ભંગાર વાળો છું, તમારે ભંગાર હોય તો મને આપી દો, તમારે ચોખ્ખું થઈ જાય, મારું કામ થઈ જાય. તઈ બેન બોલ્યા કે ભંગાર તો છે પણ એ તો ઓફિસે ગયા. રામજાણે કોને ભંગાર કહેતા હતા હું ન સમજ્યો. તઈ ભંગાર વાળો બોલ્યો, હા બેન હું ઓફિસેથી જ આવ્યો ને એમને કીધું છે ઘરે ભંગાર છે લઈ જા.
હવે એ કોને ભંગાર કે છે, કોણ કોને ભંગાર કે છે, હું નો સમજ્યો બોલો. હા, અમુક અમુક માણસોની એવી મજા છે, જેવા જેવા માણસો છે એવો પવિત્ર ભાવ જાગે. તમને કહું, એક પતિ પત્ની હાથમાં મારની હોટલે બરોબર રેલા, એમાં રાતનો સાડા એક વાગ્યો ને બે બાઈ જ્યા તે હોટલમાં બાઈ જ્યા ને તે હોટલમાં એવું એવું સેટિંગ હોય, તમને કહી દઉં સાંભળો, અમે ઘણા આ ગેલા હશે હાથમારની હોટલ એટલે એમાં એક ફોન હોય, એ ફોન તમે ઉપાડી સ્ટાર દબાવો ને એટલે સીધો મેનેજર જોડે ફોન જાય. તે સાડા એક વાગે પતિ પત્ની બાઈ જાય ને પેલા પતિએ ફોન કર્યો મેનેજરને, હાલો, કે હા મેનેજર બોલો, કે હા તમારી હોટલમાં સાતમા માળે બસો ને ત્રેવીસ નંબરની આ રૂમમાંથી બોલું છું. ક્યાં બોલો? મારે ને મારી ઘરવાળીને ઝઘડો થઈ ગયો છે ને મારી ઘરવાળી અત્યારે આ બારીમાંથી કૂદીને આત્મહત્યા કરવાનું કહે છે, તમે જલ્દી આવો. પેલો કેલા ઘરવાળી તારી, ઝઘડો તારો, મગજમારી તારી, એમાં હું શું કામ આવું? તમે જલ્દી આવો, આ બારી નથી ખુલતી યાર. સમજાય ને વંદન, નો સમજાય ને અભિનંદન. કેવો કંટાળ્યો છે એ તો જો. અમુક લગ્ન કર્યા પછી જે, અને તમે જો લગ્ન અત્યારે હાલ જે થાય કેવા મજાના. બેનો સાચું કહેજો, લગ્નમાં જે બેનો મેકઅપ કરે છે, આય આય આય, એના હગા છોકરા હગી માન ના ઓળખે. આવો મારો દીકરો, મારો દીકરો નહીં, આ મારી મમ્મી નથી, તારી છે, એને બોદર ચડાયો વધનો. હાવ સાચું, છોકરા ન ઓળખે એવા મેકઅપ કરે બોલો. હા, હમણાં હમણાં તમને સાચું કહું, દિલથી કહું, હમણાં એક હગાઈમાં હું ગયેલો. આમ તો હગાઈમાં જઈએ તો આપણી જે છોકરીની હગાઈ થતી હોય એને થોડુંક તો કંઈક અલગ મર્યાદા હોય, ના હોય બેનો, હોય કે નહીં? પણ અત્યારે નવો ક્રેઝ આવ્યો છે, જે છોકરીની હગાઈ હતી ને એને હાથ ડાન્સ કર્યા. કયો હરખ હશે? મને એનો સમજાણું કે આપણે ક્યાં જઈએ છીએ યાર. હાય હાય, પેલા જમાનામાં બેનો માતા વડીલો છે ને પૂછો, આમ લગ્ન હોય ને અને ભૂદેવ ખાલી મંત્ર બોલે ને, કન્યા પધરાવો સાવધાન, ત્યાં ગણપતિ ભગવાને કન્યા બેઠી હોય હોલાના જેમ ફફડે, આમ મારે જવાનો ટાઈમ આવ્યો, અહીંયાથી રોવાનું ચાલુ થઈ જાય બોલો. પછી મામા પરાણે પકડી લઈ જાય, બેટા પૈણવું પડે, હાલો. તમને હા વાંચું, આ એક જમાનો હતો, આ વડીલો જે બેઠા એમના એમની ગતિ છે આ બધી. અને પાછા બધા જોયા વગર હગા કર્યા, બંધમાં રમ્યા, નો ગયા, વડીલો પર વિશ્વાસ રાખી અને હગા કર્યા, બંધમાં રમ્યા, પણ બાજીમાં એકા નીકળ્યા. ભાઈ ભાઈ બધાને એકા, બધાને એકા. ઠીક છે, એકા અલગ અલગ પ્રકારના હોય.
કોઈને કાળીનો એકો નીકળ્યો, કોઈ લાલનો એકો નીકળ્યો, કોઈને ફલીનો, કોઈ ચરકટનો. એકા તો ચાર હોય, ચાર એકા હોય ને ભાઈ. આ રમે એમને ખબર હોય, હું નથી રમતો, પણ લગભગ ચાર એકા હોય. એમાં જેના ઘરે ચરકટનો એકો એને પૂછો, હાય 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 હાય, લીલા લેર ને કાટલા ઘેર, ભાઈ ભાઈ મજા આવે. મેં તો એવા એકા પણ જોયેલા છે. હું પણ બંધમાં રમેલો છું, મારા ઘરે પણ એક એકો છે, જે એકો ખરેખર મહાન છે. મને તો ગમે, હું તો જાહેરમાં કહું, હાથ ભવ સુધી મને આ એકો જ મળે. વડીલો તમે બોલો છો, બોલવાની તાકાત છે? બોલો બધાય, હાથ ભવ સુધી અમારો એકો જ અમને મળે. બોલો બોલો. ના કે ભાઈ એ રેવા દેજો હો, આ એકમાં જ પૂરું થઈ ગયું. હા હાવ સાચું હો. અમુક અમુક એક ઘરવાળી હમણાં મંદિરમાં સોગર ખાવા ગયેલા, સોગર ખાધા, બે વહુવર બાઈ જાય એમાં કે ભગવાન અમે વહુવર બાઈ જા, મારા ઘરવાળાએ મન મારી બે ધોલ માર્યા. અને બેનો રોવે બહુ સારું, તમે જોજો. રામ જાણે હું આજ સુધી કલાકાર બન્યો ને પછી મારી ઉંમર અત્યારે પિસ્તાલીસ વર્ષ થઈ. હું એ ગોતું છું કે આ બેનો રોતા કોને શીખવાડ્યું? બહુ સારું રોવે, રોતા સારું આવડે, હસતા પણ સારું આવડે, હળગાવતા સારું આવડે. ચૂલામાં બેનો જે હળગાવે એવું કોઈને હળગાવતા ન આવડે. આદમી તો ફેલ થાય એમાં હાવલા નક્કામાં, તમે નો હળગાઈ શકો. બેનો સાચું કહેજો, તમે હળગાવો એવું કોઈ હળગાવે? ચૂલાની વાત ચાલે છે, તમે સક્કરિયા નથી બાફ્યા તમે તો ચૂલો એ હા એ તમે સમજી જા, તમે સમજણા છો, મને ખબર પડી જાય તમે સમજણા જ છો. પેલા જો કે અત્યારે ગેસ આવ્યા છે એટલે લાઇટર આવે છે, પણ પેલા બેનો ચૂલામાં આપણે હળગાવતા ત્યારે ભૂંગળી રાખતા કે નહીં? ભૂંગળી હતી કે નહીં? સાચું બોલો, હું ખોટું ના બોલું, અમારે હતી ભૂંગળી. આમ ફૂંક મારતા આપણે ભમદઈને ભડકો થતો. પણ બેનો હવે ચૂલા જતા રહ્યા, હવે સગડી આવી ગઈ, હવે ફૂંકણી ફૂંકણી પણ કેન્સલ, ભૂંગળી કેન્સલ, હળગાવામાં ફૂંક મારવાની નહીં. અને આમ કે ધીક દઈને આમ તમે લાઇટર અડાડો ભડકો થાય છે. પણ સાચું કહું, ફૂંક મારવાની ટેવ ક્યાં જાય? ફૂંક મારવાની ટેવ તો રહી, ચૂલામાં તો ફૂંક નથી મરાતી, હવે ક્યાં મારવી? એટલે કોકના કાનમાં ભમ દઈને ભડકો, અને બરોબર ભડકો થયા પછી આમ તાપે, તાપણી કરો બાપા.